નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
પ્રોહીબીશનના બે ગુના કામે છેલ્લા એક વર્ષથી નાસતા ફરતા આરોપીને પકડી પાડતી ભચાઉ પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ કચ્છ, પોલીસ મહા અધિક્ષક શ્રી સાગર બાગમારા સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સાંબડા સાહેબ, ભચાઉ વિભાગ ભચાઉના તરફથી જિલ્લામાં નાસતા ફરતા આરોપી પકડી પાડવા આપેલ સૂચના અને માર્ગદર્શન હેઠળ તથા ભચાઉ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એ એ જાડેજા તથા સર્વેલન્સ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે બાતમીના હકીકતના આધારે ભચાઉ પોલીસ સ્ટેશનમાં ગુના રજિસ્ટર નંબર અગિયાર નવ્વાણું ત્રણસો ચારસો ચોવીસ શૂન્ય એકસો નેવું બે હજાર ચોવીસ, પ્રોહિબિશન એક્ટ કલમ પાંસઠ એઈ એકસો સોળ બી એકાસી તથા ભચાઉ પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર અગિયાર નવ્વાણું ત્રણસો ચારસો ચોવીસ શૂન્ય આઠસો સત્તર બે હજાર ચોવીસ, પ્રોહિબિશન એક્ટ કલમ પાંસઠ એઈ એક એકસો સોળ બી અઠ્ઠાણું બે એકાસી મુજબના ગુનાના કામે છેલ્લા એક વર્ષથી નાસતા ફરતા આરોપી હરેશ શેરજીભાઈ ચૌધરી, ઉંમર વર્ષ તેત્રીસ ત્રેવીસ, રહે વડગામડા, તાલુકો થરાદવાળાને પકડી પાડી મજકૂર ઇસમ વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડેલ આરોપીઓમાં હરેશભાઈ હિરજીભાઈ ચૌધરી. આ કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર એ એ જાડેજા તથા સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓ દ્વારા કરવામાં આવી છે. સ્ટોરી ભરત ઠાકોર, કચ્છ.